કેશોદના અગતરાય રોડ પર પેટ્રોલપંપ પર રાખેલ ટ્રક સાથે અથડાવી આગ લગાડી બે શખ્સો નાસી ગયા. પેટ્રોલપંપના મેનેજરે સીસીટીવી ફૂટેજના આધારે બે ઈસમો વિરુદ્ધ નોંધાવી ફરિયાદ. કેશોદના અગતરાય રોડ પર આવેલા સહજાનંદ પેટ્રોલિયમ પેટ્રોલપંપ પર પાર્ક કરેલા ટ્રક સાથે અન્ય ટ્રક ચાલકે ટ્રક અથડાવી મોટરસાયકલ પર આવેલા અન્ય શખ્સ સાથે મળીને આગ લગાડી દેતા બંને ટ્રક બળીને ખાખ થઈ ગયા હતા. જે ઘટના બાદ સહજાનંદ પેટ્રોલિયમ પેટ્રોલપંપ પર લગાવેલા સીસીટીવી ફૂટેજના આધારે કેશોદ પોલીસ સ્ટેશનમાં વિશાલભાઈ મેરામણભાઈ પરમાર, ઉંમર વર્ષ ચોત્રીસ, મેનેજર તરીકે નોકરી, સહજાનંદ પેટ્રોલિયમ, અગતરાય રોડ પર રહેવાસી બુધેચા, તાલુકો માળિયાહાટીના વાળાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ ગત તારીખ ચોવીસ એક બે હજાર ચોવીસના રોજ રાત્રિના સાડા દસ વાગ્યા આસપાસ પાર્ક કરેલ truck registration number G J ચોવીસ વી ઓગણસાઠ પચીસ બે અજાણ્યા ઈસમો સિક્યુરિટી ગાર્ડને જાણ કર્યા વગર મૂકીને જતા રહ્યા હતા. ત્યારે સાંજના પાંચેક વાગ્યા આસપાસ મેરામણભાઈ મંગલપુરવાળાનો truck registration number G J zero ત્રણ ડબલ્યુ બાણું તેત્રીસ એક ઈસમ મૂકીને જતા રહ્યા હતા. સાંજના સાતેક વાગે મોટરસાયકલ પર આવીને બંને ટ્રક પાર્ક કરેલા જોઈ ખરાઈ જતા રહે છે. રાત્રિના દસ પિસ્તાલીસ વાગે truck registration number G J ચોવીસ વી ઓગણસાઠ પચીસનો ટ્રક ચાલક ગફલતભરી રીતે હંકારી પાર્ક કરેલ truck registration number G J zero ત્રણ ડબલ્યુ બાણું તેત્રીસ સાથે અથડાવી કોઈપણ રીતે ટ્રકમાં આગ લગાડી મોટરસાયકલ પર બંને શખ્સો નાસી ગયા હતા. કેશોદના અગતરાય રોડ પર આવેલા સહજાનંદ પેટ્રોલિયમ પેટ્રોલપંપ પર પાર્ક કરેલા truck registration number G J ચોવીસ વી ઓગણસાઠ પચીસ અને truck registration number G J zero ત્રણ ડબલ્યુ બાણું તેત્રીસમાં આગ ઝડપથી ફેલાઈ જતા આગળના ભાગે આવેલી લાકડાની કેબિન અને ટાયરો બળીને ખાખ થઈ ગયા હતા. બંને ટ્રકમાં આગ લાગતા કાચ, કેબિન, વાયરિંગ સહિત બળી જતા રૂપિયા સાત લાખનો બંને ટ્રકમાં નુકસાન થયું છે. કેશોદના અગતરાય રોડ પર આવેલા સહજાનંદ પેટ્રોલિયમ પેટ્રોલપંપ પર માલિકીની જગ્યાએ ગેરકાયદેસર પ્રવેશ કરી નુકસાન પહોંચાડનારા શખ્સો વિરુદ્ધ જાણવા જોગ અરજી કરી હતી, ત્યારે દસેક દિવસ વીતી જવા છતાં કોઈ ન ફરકતા આજરોજ કેશોદ પોલીસ સ્ટેશનમાં ટ્રક રજિસ્ટ્રેશન નંબર જીજે ચોવીસ વી ઓગણસાઠ પચીસનો ચાલક અને અજાણ્યો મોટરસાયકલ ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કેશોદ પોલીસ સ્ટેશનના police head constable Kiranbhai Jivabhai Dabhi, police constable Vinaysinh Kalubhai Sisodiya, Ajaysinh Kalyansinh Chudasama, Karanbhai Bhatiya દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે ટ્રક ચાલક અને બાઇક ચાલકની ઓળખ મેળવી ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.